મકરસંક્રાંતિ નિમિત્તે યાત્રાધામ અંબાજીમાં નાગા સાધુ સંતો દ્વારા શાહી સ્નાન યોજાયું. શાસ્ત્રોમાં મકરસંક્રાંતિના દિવસે સ્નાન, ધ્યાન અને દાનનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. પુરાણોમાં મકરસંક્રાંતિમાં દેવતાઓના દિવસ તરીકે વર્ણવવામાં આવ્યો છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે કરવામાં આવેલું દાન સો ગણું વળતર આપે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે આપવામાં આવેલું દાન વ્યક્તિને મોક્ષ પ્રાપ્તિનો આધાર બની જાય છે. આ વર્ષે મકરસંક્રાંતિ ચૌદ પંદર જાન્યુઆરીએ આવે છે. મકરસંક્રાંતિ પર્વ નિમિત્તે શ્રી પંચદશનામ આવાહન અખાડાના પ્રાચીન ભોલગીરી મહારાજની તપસ્થળી ભૈરવધુના ખાતેથી નાગા સાધુ સંતો હજારોની સંખ્યામાં અંબાજીથી પેદલ યાત્રા કરી સરસ્વતી ઉદ્ગમ સ્થાન કોટેશ્વર ખાતે કુંડમાં શાહી સ્નાન યોજાયો હતો, જેમાં હજારોની સંખ્યામાં નાગા સાધુ સંતો દેશ વિદેશથી અંબાજી ખાતે આવ્યા હતા અને પંચ દિવસીય કાર્યક્રમ અંબાજી ખાતે યોજાયો હતો, જેમાં પ્રથમ દિવસે સાધુ સંતોનો અંબાજી ખાતે નગર પ્રવેશ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. જ્યારે બીજા દિવસે ધર્મધજા, ગૌમાતા પૂજન, કન્યા પૂજન અને પાંચમા દિવસે શાહી સ્નાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શોભાયાત્રામાં ગામજનો જોડાયા હતા અને નાગા સાધુ સંતોને ગામજનો ઉદારભાવથી દાન દક્ષિણાઓ ભરપૂર આપી હતી. છેલ્લા ત્રણ વર્ષથી પંચદશનામ આવાહન અખાડાના સ્થાનપતિ મહંત વિજયપુરી મહારાજ દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે બાવન ધૂના સાધુ સંતો દ્વારા અંબાજીના ઇતિહાસમાં પ્રથમ વખત લગાવવામાં આવ્યા હતા. અંબાજીની જનતા સાધુ સંતોના દર્શન માટે હજારોની સંખ્યામાં ઉમટી પડી હતી અને કાર્યક્રમ પૂર્ણ થયા બાદ સાધુ સંતોને ભોજન બાદ ભેટ પૂજા આપી વિદાય આપવામાં આવી હતી. Reporter Rahul Vanjara, B N news Gujarati, Ambaji.